પ્રકરણ સાત, બિંદુવાસિની. જ્યારે જ્યારે માતાજી કામારપુકુરમાં કે દક્ષિણેશ્વરમાં શ્રી રામકૃષ્ણના સાનિધ્યમાં રહેતા ત્યારે મર્યાદામાં રહી એમના સાસુ ભૈરવી બ્રાહ્મણી, રામલાલના મા અથવા ભાણેજ હૃદયરામની ઈચ્છા પ્રમાણે એમને વર્તવવું પડતું. તેથી ઠાકોરની સાથે એમનો ગાઢ સંબંધ હોવા છતાં એમને સંપૂર્ણ સ્વતંત્રતા ન હતી. ત્યારબાદ હવે આપણે આ દૈવી સંપર્કને તેવા સંકોચથી મુક્ત અને સ્વતંત્ર સૌંદર્યમય લીલા વચ્ચે જોઈશું. વળી આ સ્વતંત્રતામાં નથી કોઈ જાતની લાગણીવશતા કે નથી કોઈ ચંચળતા. પ્રત્યેક બાબતમાં તેઓ ધીર, સ્થિર, શાંત, નિર્મળ અને ગૌરવવંતા લાગતા. તેમની નિર્દોષતાને તેજસ્વીતા સામા માણસને આંજી નાખવાને બદલે તેમના પ્રતિ આકર્ષાતી. આ સ્વતંત્રતાની વચ્ચે પણ મર્યાદા અને પવિત્રતાની મૂર્તિ સમા માતાજીનો સાત્વિક વ્યવહાર કેવો અપૂર્વ હતો. શંભુનાથ મલિકે બાંધી આપેલા મકાનમાં માતાજી રહ્યા તે સિવાયના બાકીના દિવસો એમણે દક્ષિણેશ્વરમાં નોબતખાનાની એ નાનકડી ઓરડીમાં જ વિતાવ્યા હતા. એમની કેટલીક વાતો પરથી સમજી શકાય છે કે ત્યાં એમને ઘણી મુશ્કેલીમાં રહેવું પડતું હતું. પાછળથી તેઓએ કહ્યું હતું, એમની સેવા કરવા માટે જ્યારે નોબતખાનામાં રહેતી હતી ત્યારે નાનકડી ઓરડીમાં રહેતા કેટલું બધું કષ્ટ થતું. એની અંદર વળી કેટલી ચીજવસ્તુઓ ભરેલી. કોઈ કોઈ વાર એકલી રહેતી. વચ્ચે વચ્ચે વળી ગુલાબ, ગૌરદાસી વગેરે પણ રહેતા. નાનકડી ઓરડી વળી એમાં જ રસોઈ, રહેવાનું, જમવાનું બધું કરવું પડતું. ઠાકોર માટે રસોઈ થતી. પેટની તકલીફને કારણે તેમને મંદિરનો ભોગ ફાવતો નહીં. બીજા ભક્તો આવતા, એમને માટે પણ રાંધવું પડતું. રામદત્ત સાથે ઝઘડો કરી લાટુ પણ ત્યાં આવીને રહ્યો હતો. ઠાકોરે કહ્યું, આ છોકરો સારો છે, તમને લોટ બાંધી આપશે. રાત દિવસ રસોઈ ચાલુ રહેતી. આ રામદત્ત આવ્યો ને ગાડીમાંથી ઉતરતા જ કહે છે, આજે ચણાની દાળને રોટલી ખાઈશ. એ સાંભળી હું તરત જ રસોઈ શરૂ કરતી. ત્રણ ચાર શેર લોટની રોટલીઓ થતી. રાખાલ પણ ઠાકોર સાથે રહેતો. એને માટે ઘણીવાર ખીચડી રાંધવી પડતી. સુરેન મિત્ર મહિને ભક્તોની સેવા માટે દસ રૂપિયા આપતો. વૃદ્ધ ગોપાળ બજારમાંથી ચીજો લાવી આપતો. શરૂ શરૂમાં તો નોબતખાનાની ઓરડીમાં પ્રવેશતા મારું માથું બારસાક જોડે અથડાતું. એક દિવસ તો સખત વાગ્યું હતું, પણ પછી ટેવ પડી ગઈ. બારણામાં માથું નીચું થઈ જતું. કોલકાતાથી હુષ્ટપુષ્ટ સ્ત્રીઓ મને મળવા આવતી.
દરવાજાની વચ્ચે ઊભા રહી કહે, અરે રે, સતી લક્ષ્મી કેવી ઓરડીમાં રહે છે, જાણે કે વનવાસ. પરોઢિયે ચાર વાગે નાહતી, બપોરે પગથિયા પર તડકો આવતો ત્યારે ત્યાં બેસી ભીના વાળ સૂકવતી. તે વખતે મારા વાળ ભરાવદાર હતા. નોબતખાનામાં નીચેની ઓરડી પણ વસ્તુઓથી ભરેલી રહેતી. ઉપર શીકા ઝૂલતા, તેમાં કેટલી ઘરગથ્થુ વસ્તુઓ મુકાતી. નાહવા અને શૌચ જવાની કેટલી તકલીફ હતી. આવા બંધ વાતાવરણમાં રહેતા રહેતા મારી તો તબિયત બગડી ગઈ. માછીમારોના બૈરાઓ મારા સોબતીઓ હતા. એ લોકો જ્યારે નદીમાં નાહવા આવતા ત્યારે મારા ઓટલા પર એમની ટોપલીઓ મૂકી નાહવા જતા. મારી સાથે ખૂબ વાતો કરતા ને ઘરે જતી વખતે ટોપલીઓ મૂકી નાહવા જતા. રાતે માછીમારો જ્યારે ગંગાજીમાં માછલીઓ પકડતા ત્યારે ગીતો ગાતા તે હું સાંભળતી.